નવ લખાયેલું પડિયાળિયું ભેડિયું માડિયું મઢડે રાસ રમે.
Navratri માટે ખાસ તૈયાર કરાયેલું નવું ડિઝાઇનર Printed Lehenga ચોળી. ભવ્ય દેખાવ માટે ખાસ હેવી મસ્લિન કોટનમાં Printed Lehenga ચોળી. ગુણવત્તા એવો કે ભાવ આપવો યોગ્ય લાગે. ફેબ્રિક વિગતવાર માહિતી. લહેંગો: હેવી મસ્લિન કોટન સાથે ગોટા પટ્ટી લેસ અને real mirror work, full stitch, canvas પટ્ટા બોર્ડર સાથે, ચાર મીટર ફ્લેર. ઇન્નર: micro crepe. Choli: soft muslin cotton સાથે રીઅલ મિરર વર્ક, એક દશાંશ બે શૂન્ય મીટર ફેબ્રિક. દુપટ્ટો: હેવી સોફ્ટ મસ્લિન કોટન સાથે મિરર વર્ક અને handwork lace. Free size full stitch lehenga. Unstitched એક દશાંશ બે શૂન્ય મીટર બ્લાઉઝ. લહેંગાની લંબાઈ બેતાલીસ ઇંચ, વજન અંદાજે એક દશાંશ ત્રણ કિલો. કિંમત એક હજાર નવસો રૂપિયા, રેડી ટુ શીપ. વધુ માહિતી માટે કૃપા કરીને વોટ્સએપ કરો નવ બે બે ત્રણ ચાર ત્રણ છ છ શૂન્ય નવ. આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.